મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ, વડોદરામાં કેરી વેચતા હોલસેલરો પર તવાઈ બોલાવવામાં આવી છે. પાલિકાની આરોગ્ય શાખાની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કાર્બાઇડથી કેરી પકવનાર સામે આરોગ્ય શાખાએ કાર્યવાહી કરી. કેરીના બોક્સમાં ઇથિલીન રાયપ્લનરની પડીકીઓ મળી આવી છે, ત્યારે ઇથિનિલ ઇથિલીન રાયપ્લનરથી કેરી પકવવાની સરકારે મંજૂરી આપી છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા હવે જે કેરીની સિઝન આવી છે, એટલે જે કેરીના જે હોલસેલર્સ છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને જે પાલિકાની આરોગ્ય શાખાની જે ટીમ છે, અહીંયા જે પાકી કેરી હોય તે વેચતા હોય ત્યાં અહીંયા ચેકિંગ હાથ ધરી રહ્યું છે, કારણ કે કાર્બાઇડથી આ કેરીઓ પકવતી હોવાની પણ ફરિયાદો અમુક વાર આવતી હોય છે. જે કાચી કેરી હોય તે તરત પાકી જાય તે માટે કાર્બાઇડનો ઉપયોગ થતો હોય છે અને તે માટે જ આ ચેક કરવા માટે અહીંયા જે અધિકારીઓ છે મહાનગરપાલિકાના તેઓ અહીંયા આવ્યા છે, ચેકિંગ હાથ ધરી રહ્યા છે. કાર્બાઇડની પડી પડીકી જે હોય છે તેનાથી કેરીઓ જલ્દી પકાવવામાં આવે ત્યારે આ લાયસન્સવાળી છે કે ખાદ્ય છે કે પછી તે રાખી શકાય તે માટેનું ચેકિંગ હાથ અહીંયા ધરવામાં આવી રહ્યું છે. આ જે પડીકી હોય છે આ રાખી શકાય છે અંદર?
હા, બિલકુલ રાખી શકાય છે. એના પર લખેલું જ છે એફએસએસઆઈ એપ્રુવડ.
જે એપ્રુવ હોય રાખી શકાય.
હા, અત્યારે જે પણ ઇથિલિન રાઇપનર આવે છે તે એફએસએસઆઈ એપ્રુવડ જ છે. જે કાર્બાઇડથી પડીકીઓ પકાવતા હતા, જે ખાસ કરીને ન્યૂઝપેપર અથવા તો જે પેલા પડિયા પતરાળા ગ્રીન કલરના આવે છે એમાં મૂકીને આર્ટિફિશિયલ રાઇપનિંગ થતું હતું, એ ઘણા વખતથી બંધ થઈ ગયું છે. આ વખતે લગભગ બીજી ત્રીજી વખત ચેકિંગ હાથ ધર્યું છે. કોઈ જગ્યાએથી હજુ સુધી આ આ પડીકી સિવાયની જે જૂની કાર્બાઇડની પડીકીઓ હતી એવી મળી આવેલ નથી.
કેટલા સ્થળોએ ચેકિંગ આવે?
આજે ત્રીજી વખત ચેકિંગ હાથ ધર્યું છે. માર્કેટ નીચેની વખારો અને માર્કેટ પાછળની વખારોમાં અત્યારે કામગીરી ચાલુ છે.
જે કેરીઓ પકવવામાં આવે છે ત્યારે તે ખરેખર ખાદ્ય છે કે કેમ, એપ્રુવ છે કે કેમ, તે પ્રકારની કાર્યવાહી છે. કેમેરા પર્સન નિકેશ વડાન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.